આપણે ઘણીવાર એવું જોયું છે કે જ્યારે એક યુવક અને યુવતી પ્રેમ લગ્ન કરે છે ત્યારે કાં તો ક્યારેક યુવકના પરિવાર છે નથી માનતો, તો ક્યારેક સામે પક્ષે યુવતીનો પરિવાર નથી માનતો અને પછી ક્યાંક મારામારીના દ્રશ્ય પણ સામે આવે છે. ક્યારેક તો આ આખી ઘટના હોય છે એ ક્યાંક હત્યા સુધી પરિવર્તિત થઈ જાય છે. પણ આજે ઘટના સામે આવી છે ભાવનગરની અંદરથી કે જ્યાં યુવક અને યુવતીએ પ્રેમ લગ્ન તો કર્યા, પરંતુ યુવતીનો જે પરિવાર છે એમણે યુવકના પરિવારને સમાધાન માટે બોલાવ્યો અને જે યુવતી છે એમના જ પરિવારે પોતાની જ દીકરીનું અપહરણ કર્યું અને પોતાનો જે જમાઈ છે એમને અને એમના પરિવારને ઢોર માર માર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. પ્રેમ લગ્નના કિસ્સા તો આપણે ઘણા બધા જોયા છે અને ઘણી બધી વખત એવું પણ જોયું છે કે જ્યારે આવી ઘટનાઓ સામે આવે છે ત્યારે કોઈક પક્ષ મારામારી પણ થાય છે, ક્યારેક આખી ઘટના છે હત્યામાં પણ પરિવર્તિત થાય છે. પરંતુ ભાવનગરની અંદરથી જ્યારે આ ઘટના સામે આવી છે ત્યારે સૌથી સીધા જ સવાલ એ ઊભા થાય છે કે એક બાપ છે એમણે પોતાની દીકરીને, પોતાના જમાઈને અને એમના જે મા બાપ છે એમને સમાધાન માટે બોલાવ્યા અને પછી જે એમનો જમાઈ થાય છે એમને ને એમના પરિવારને ઢોરમાર માર્યો છે. ભાવનગરમાં પ્રેમ લગ્ન કરનાર યુવતીનું તેમના જ પિયર પક્ષ દ્વારા અપહરણ કરી લેવામાં આવ્યું છે. દીકરીના પરિવારજનોએ જમાઈ અને તેના કુટુંબને જમવા માટે ઘરે બોલાવ્યા, પરંતુ ત્યાં પહોંચતા જ પૂર્વ આયોજિત કાવતરા કરીને તેને ઢોર માર મારવામાં આવ્યો છે. અને આ બધાની વચ્ચે આ જે ઘટના બની છે અને જે આ પરિવાર છે તે જે આપણા કેબિનેટ મંત્રી Jitu Vaghani છે તેમની સોસાયટીમાં જ રહે છે. આ સાથે જ યુવતીના ફુવાએ પણ એવી ધમકી આપી છે આ પરિવારને કે જો હવે પછી તેની સામે જોવાની પણ કોશિશ કરી છે તો તમને જાનથી મારી નાખવામાં આવશે. પ્રેમ લગ્નથી નાખુશ યુવતીના પરિવારે કાયદો હાથમાં લઈ જમાઈ અને તેના પરિવાર પર હુમલો કરી ગંભીર ધમકીઓ આપતા ચકચાર મચી. યુવકે સાત સામે મારપીટ, અપહરણ અને જાનથી મારી નાખવાની ધમકી અંગેની ફરિયાદ પણ નોંધાવી છે. પોલીસે આ મામલે તપાસ પણ હાથ ધરી છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના રસનાળ ગામે રહેતા યશ ઉપાધ્યાયે ભાવનગરની પિયા મોરડિયા સાથે ગત ત્રેવીસ નવેમ્બરે પ્રેમ લગ્ન કર્યા. આ લગ્ન યુવતીના પિતાને પસંદ ન હતા. જો કે સમાધાનના બહાને યુવતીના પિતાએ યુવકના પરિવારને ફોન કરીને bhavnagar જમવા માટે આમંત્રણ આપ્યું અને લગ્નના એક મહિના બાદ એટલે કે ત્રેવીસ ડિસેમ્બરે યુવતી તેમના પતિ અને સસરા પક્ષ સાથે પોતાના પિયર જમવા ગઈ. ત્યાં હાજર યુવતીના પિતા, માસા, ફુવા, મામા અને અન્ય અજાણ્યા માણસોએ દરવાજો બંધ કરી દીધો અને યુવતી હુમલાખોરોએ જે યશ અને તેના માતા પિતા છે એમને પાઇપ અને ઢીકા પાટુ વડે આડેધડ હુમલો પણ કર્યો. આ હુમલામાં યશના માતાને પગમાં ગંભીર ઈજાઓ પહોંચી, જેમને સારવાર માટે હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યા. આ આખી ઝપાઝપી થતી હતી એ જ દરમિયાન જે યુવતી પિયા છે તેમને ત્યાં રોકાઈ જવા દબાણ પણ કરવામાં આવ્યું, પરંતુ તેમણે ના પાડી એટલે પરિવાર ઉશ્કેરાઈ ગયો અને હુમલાખોરોએ યશ અને તેના માતા પિતા પર પાઇપ અને ઢીકા પાટુ વડે આડેધડ હુમલો કર્યો. આ હુમલામાં યશના માતાને પગમાં ઈજા પણ થઈ હતી. પરંતુ હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે જ્યારે બળજબરીથી જે યુવતી છે એમને પકડીને ઘરની બહાર લઈ જવામાં આવી, નંબર પ્લેટ વગરની સફેદ સ્વિફ્ટ ગાડીમાં બેસાડી તેમનું અપહરણ કરવામાં આવ્યું અને જતા જતા ધમકી પણ આપવામાં આવી હતી કે આ તો તમારો જમણવાર હતો, હવે જો સામે જોશો તો જાનથી પણ મારી નાખીશું.
હવે સૌથી પહેલા તો એ પરિવારને સાંભળીએ અને યુવકને સાંભળીએ કે જેમને માર મારવામાં આવ્યો છે, એમની સાથે એમની માતાને પણ પગમાં જ્યારે ઈજા પહોંચી છે. આખી ઘટના બાબતે આ પરિવાર શું કહી રહ્યો છે?
ઓકે, તમારું નામ?
મારું નામ યશ હિતેશભાઈ ઉપાધ્યાય છે. અમે આવ્યા હતા મારા સસરા ત્યાં સમાધાન માટે. મારા લવ મેરેજ થયા હતા, એટલે એ લોકો અમારા સમાધાન માટે પહેલા અમારી ઘરે આવી ગયા હતા જમણવાર નહીં. એટલે એ લોકો એમ કહેતા હતા કે અમે સ્વીકારી લીધા, હમણાંથી ફોન કરતા હતા. અમને બોલાવ્યા બધાને અહીંયા આજે મારી વાઈફને કે આપણે જઈ આવીએ, તો અમે આવ્યા અહીંયા ઘરે. હું, મારા પપ્પા, મારા મમ્મી અને મારા વાઈફ, અમે ચારેય ત્યાં ગયા અને એક મારા કાકા હતા, એ અમે ત્યાં ઘરે ગયા. એટલે પછી ત્યાં બેહાડ્યા, પેલા ચા પાણીની પાયું, પછી મારા વાઈફને ફોર્સ કરતા હતા કે ઘરે તું અહીંયા નહીં, અરે આ તું ગમે એ થાય તને લઈ જ નથી, પાછી જવા જ નથી દેવાની. અને મારા વાઈફ એમ જ કહેતા કે મારે જવું જ છે, મારું મન નથી, હું અહીંયા રહીશ જ નહીં, હું અહીંયા રહીશ જ નહીં. કે એમાં એ લોકોને, એટલે એ લોકો પછી એને રૂમમાં એ લઈ ગયા. એટલે રૂમમાં પછી હું પાછળ ગયો, મને ના પાડી તમે તું રૂમમાં ન જાતો. મેં કીધું શું થયું? એટલે એ બહાર આવી પછી એટલે અમે કીધું કે હવે જઈ ત્યાં તો બધાના ફોન લઈ લીધા અને મારવા માંડ્યા. બાર થી પંદર જણા બીજા આવી ગયા, ઘરની બહાર જ ઊભા હશે એ લોકો. એટલે સીધા પંદર જણા આવીને મારવા જ માંડ્યા ઢીકે પાટે. મને પેલા આવતી પેલા પકડી લીધો, મારા પપ્પાને પેલા ધક્કો મારી દીધો, ધક્કો મારીને છાતીએ પાટા માર્યા. મારા મમ્મી છોડાવવા આવી તો મારા મમ્મીને ઘા કરી દીધો. એ બધા જેન્ટ્સ જ હતા, કોઈ લેડીઝ અમારા મમ્મી માથે હાથ જ નતું કર્યું. એ બધી લેડીઝ હોય તે હારવાર ને બધા જેન્ટ્સે હારવાર.
કોણ મારવા વાળું?
મારવા વાળા એ મારા સસરા ને એ બધા, એ પર્વતભાઈ મોરડિયા, પર્વતભાઈ મોરડિયા, એક એક બિનિતાબેન મોરડિયા, પછી નામ બીજા એક હિતેશભાઈ કરીને હશે, એ અટક પર નથી ખબર, એના માસા થાય.
અગાઉ કઈ થયેલું તમારી હારે?
અગાઉ નહીં, એ ફોનમાં પેલા ધમકી દેતા. ગઈકાલે એના માસાનો ફોન આવ્યો હતો કે ભાઈ તને તું જ્યાં છો ત્યાં સેફ નથી. મારા વાઈફ ઉપર મેસેજ આવ્યો હતો કે ભાઈ, એટલે પેલા મેસેજ આવ્યો પછી ફોન આવ્યો કે તું તને એવું લાગતું હોય ત્યાં સેફ નથી, અમે તને ગામનો ઓટવા દે આમ તેમ ગમે ત્યાંથી ઉપાડી જઈ, અમે ચોવીસ કલાક ન થવા દઈએ, પાંચ મિનિટમાં તને ત્યાંથી લઈ આવીએ, તું જ્યાં છો ત્યાં. અમે રાજકોટ હતા, અમે બે, હું ને મારા વાઈફ.
એને કોણે મારવામાં આવ્યો?
હે મારવામાં પંદર જણા એ ઘરના બીજા અલગ.
કેટલા જણા મારવામાં આવ્યા? શેનાથી મારવામાં શેનાથી મારવામાં આવ્યા?
હે હે ઓલી પોતાને જે સ્ટીલની પાઇપ આવે એનાથી મેરે ઢીકે પાટે માથે ગળે, મારી તો ગળાથી દબી દીધી હતી.
શેનાથી મારવામાં આવ્યા?
હું મારા પપ્પાને મારતા હતા ને તો હું વચ્ચે કરતો, મારી ગળાથી દબી દીધી કે અહીંયા ને અહીંયા મારી નાખવાનો છે તને એ કે, અને આ તો મારું કે જમણવાર એમ એ રીતે એ કે મારી મારે પપ્પાની છાતી બેસી ગયા હતા. પછી છેલ્લે
તમારા તમારા વાઈફ ક્યાં છે?
એ લોકોને એ એ મને છોડાવવા આવી, મારા મમ્મીને મારતા ત્યાં વચ્ચે આવી તો એને ઢળીને ના બહુ બહુ રાયડું નાખતી હતી, આડોથી પાડોથી બહુ રાયડું ઢળીને એને બધા લઈ ગયા. એક કાળા કલરની સ્વિફ્ટ હતી નંબર પ્લેટ વગરની, એમાં લઈ ગયા એને.
આ વિશે પોલીસ ફરિયાદ કરેલી છે અગાઉ કાંઈ?
પેલા એ હા એ લોકોએ કરી હતી એટલે લગ્ન વખતે, બાકી અમે કઈ નથી કર્યું એવું કઈ. હા, અત્યારે કરવાની છે.
હવે જે ઘટના સામે આવી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.